અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર છેલ્લા એક સમયથી હાઇબ્રિડ ગાંજો અને ગોલ્ડ સાથે પ્રવાસીઓ પકડાઈ રહ્યા છે, જેના કારણે હવે ડ્રગ્સની હેરાફેરી પર પડતા પેડલરોએ સુરત તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી વધુ એક વખત હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. સુરત પોલીસે બાતમીના આધારે એરપોર્ટ પરથી 6 કરોડ કિંમતના 17 કિલો 700 ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે બે શખ્સને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
No drugs in Surat city અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ સુધીના એપ્રોચ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે. ગઈકાલે આ જ અનુસંધાને મને એક બાતમી મળેલી હતી કે બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ IX263માં બે પેસેન્જર છે, મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાસિયા કપૂર. આ બંને બેંકોકથી સુરત આવે છે અને આમની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ ઇન્ફોર્મેશનના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar, JN Goswami અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી. જ્યારે ફ્લાઇટ 7:40એ આવી, બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી. આ તપાસમાં CISF, air intelligence unit, DRI વગેરેને પણ સાથે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસિજર કરવામાં આવી હતી. તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી, તો ટોટલ ચાર બેગ થઈ. આ ચારેય બેગના દરેક સાઈડના cover, double bag cover pack કરીને રાખવામાં આવ્યા હતા. આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા. આમ કુલ ચાર બેગમાંથી 16 પેકેટ અમને મળી આવ્યા હતા, જેનું વજન કરતાં અંદાજે 17.600 ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું. આમને કાર્બન પેપર, ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા. આમ અંદાજે 6 કરોડ 18 લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. આ બંને જે પકડાયેલા આરોપી છે, મોહમ્મદ ઇકબાલ અને રાસિયા, એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નઈ તામિલનાડુનો રહેવાસી છે, રાસિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે. આ બંને આગળ એક તમીમ ઇબ્રાહિમ અંસારીને આપવાના હતા અને તમીમ એ પણ ચેન્નાઈનો રહેવાસી છે, એ સુરત આવ્યો છે. એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને 6.18 કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક જાણવા મળ્યું હતું કે મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહિમ નામના બે ઇસમો આખું નેક્સસ ચલાવે છે. આ બંને મૂળ તામિલનાડુના છે, હાલ બેંકોક અને મલેશિયા રહે છે. તામિલનાડુમાં એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ એનડીપીએસના દાખલ થયેલા છે, જેથી એ અહીંથી ઇન્ડિયા છોડી બેંકોક, 2 મહિના બેંકોક રહે, 2 મહિના મલેશિયા રહે અને ત્યાંથી આખું નેટવર્ક આ લોકો ચલાવે છે. અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે. તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે. આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહિમ જેને કે એમને માલ આપવાનો હતો, એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસેથી સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નઈથી અહીંયા આવ્યો હતો. તમીમનો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો હતો 1.5 કિલો સાથે. તમીમ પોતે પણ 15થી 17 ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચૂકેલો છે. મોહમ્મદ અલી જે છે, અત્યારે બેંકોક છે, એ આ બેગ ફિટિંગની જે આખી ગ્રીપ છે, એમો છે, એ મોહમ્મદ અલીની છે. મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહિમ આખું પરચેસનું ને એ કામ સંભાળે છે ત્યાં. એમ એક આખું નેટવર્કનો પર્દાફાશ થયો છે. ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
આરોપીઓને કેટલું કમિશન મળનાર હોય?
આરોપીઓને 50,000થી લઈ લાખ રૂપિયા સુધીનું કમિશન આ લોકોને મળતું હોય છે.
આ મહિલા છે, એનું બેકગ્રાઉન્ડ?
મહિલા મૂળ ચેન્નઈ વેલોરની છે. મલેશિયા ઘણો બધો ટાઈમ મલેશિયા રહેલી છે. એ ઉપરાંત એ સાઉદી અરેબિયા અને ત્યાં અલગ અલગ કન્ટ્રીઓમાં જઈ આવેલી છે. એ પણ એક કેરિયર તરીકે ઘણા વર્ષોથી કામ કરી રહી છે.
સર, આ જથ્થો ક્યાં જવાનો હતો? શું ન્યૂ યરને ધ્યાનમાં રાખીને મંગાવવામાં આવ્યો?
આ જથ્થો લેવા માટે સ્પેશિયલ ચેન્નાઈથી તમીમ અંસારી અહીંયા આવેલો હતો. એને એરપોર્ટ બહારથી પકડી પાડવામાં આવ્યો છે. તમીમ અંસારી એક મેઇન માણસ, મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહિમ જે આ સિન્ડિકેટના જે મુખ્ય સૂત્રધાર છે એની સાથે સારી રીતે સંડોવાયેલો છે. એ પોતે માણસો મોકલી અલગ અલગ જગ્યાએથી આ વસ્તુઓ મેળવી અને અલગ અલગ જગ્યાએ પહોંચવાનો હતો. મોહમ્મદ અલી અને ઇબ્રાહિમના કહેવાથી જ એ માલ લેવા માટે આવ્યો હતો અને આગળ ચેન્નઈ લઈ જવાનો હતો.
સર, ન્યૂ યરને ધ્યાનમાં રાખીને?
આ લોકો કન્ટિન્યુ લાગેલા રહે છે માલ ઘુસાડવા માટે. અલગ અલગ જ્યારે એરપોર્ટ ઉપર આવે છે તે ડીઆરઆઈ, ઈઆઈયુ દ્વારા, અલગ અલગ યુનિટો દ્વારા પકડવામાં આવતો હોય છે અને ત્યાં બેંકોકથી હાઇબ્રિડ વીડને પ્રોસીડ કરી અને અહીંયા ઇન્ડિયામાં મોકલવામાં આવે છે અને ઘણા બધા કિસ્સાઓ એવા ધ્યાનમાં આવ્યા છે. એમાંના જ તાજેતરના 2થી 3 કિસ્સાઓ સુરત એરપોર્ટ ઉપરથી પકડવામાં આવ્યા છે.
સર, આ લોકો ફર્સ્ટ અટેમ્પ્ટ છે કે પહેલા પણ કરી ચૂક્યા છે?
સુરત એરપોર્ટ પર કેમ નેટવર્ક કરે છે?
આ લોકો પહેલા કરી ચૂક્યા છે. સુરતમાં ફર્સ્ટ એટેમ્પ્ટ છે.
સુરત એરપોર્ટ પર વધારે પસંદ કરાઈ રહ્યું છે.
સુરતના એરપોર્ટની અલગ અલગ બધા જ એરપોર્ટ ઉપર થાય છે. સુરત એરપોર્ટ દ્વારા સ્પેસિફિક ઇન્ફોર્મેશનના આધારે પકડી પાડવામાં આવ્યું છે.
આ મહિલા અગાઉ ક્યાં પકડાયેલી છે?
મહિલા પકડાયેલી નથી, પણ એ 4થી 5 કન્ટ્રીઓ ફરી ચૂકી છે, 10થી વધુ ટ્રીપ મારી ચૂકી છે. તમીમ અંસારી છે, 15થી વધુ ટ્રીપ મારી ચૂક્યો છે અલગ અલગ બેંકોકથી ને અલગ અલગ એરપોર્ટ પર ઇન્ડિયાના.
સર, આ લોકોની કોઈ હિસ્ટ્રી, ક્યારે સ્મગલિંગમાં પકડાયા?
અમે તપાસી રહ્યા છીએ. મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહિમ વિરુદ્ધ ચેન્નઈમાં ગુના દાખલ થયેલા છે. બાકીના આરોપીની હિસ્ટ્રી અમે તપાસી રહ્યા છીએ અને એ બંનેની પણ હિસ્ટ્રી તપાસી રહ્યા છે.
સર, કયા ગુના દાખલ છે?
આ લોકો કેટલી સાતીર કેટલી કહેવાય કે બેગમાંથી પણ આખું પાસિંગ થઈ જાય છે, છતાં એ નથી દેખાતું જ્યારે મશીનમાંથી.
ડીઆરઆઈ એ લોકો પણ ત્યાં હાજર હતા. એ લોકો બધા સ્પેસિફિક કામ કરતા હોય છે અને આમાં કાર્બન પેપર અને ફોઇલ પેપરથી કવર કરશે, એટલે ઘણીવાર કન્સીલ થઈને પાસ થઈ શકતું હોય છે, પણ મોટા ભાગે પકડાઈ જાય છે.
લોકલ નેટવર્ક આમાં કોણ હોય છે સાહેબ, જે લોકલ?
સર, આરોપી પર પહેલા કયો ગુના દાખલ થયો?
મોહમ્મદ ઇબ્રાહિમ અને બંને વિરુદ્ધ એનડીપીએસના જ કેસો અલગ અલગ ચેન્નઈમાં દાખલ થયેલા છે.
એમ છતાં સર, પાસપોર્ટ જપ્ત નથી થયો.
સાહેબ, લોકલ આ લોકો કોને પહોંચાડતા હતા એવું કંઈક આપણને મળે?
મોહમ્મદ ઇબ્રાહિમ અને અલી બંને બેંકોક અને મલેશિયા છે. એ ત્યાંથી થાઈલેન્ડ, મલેશિયા 2-2 મહિના ઇન્ડિયા નથી આવતા. 2 મહિના વિઝા ત્યાંથી 60 ડેઝ પછી કન્ટ્રી ચેન્જ કરી અને ફરીથી ત્યાં જ રહે છે.
સાહેબ, આપણા લોકલ નેટવર્ક કેવી રીતનું હોય છે આ લોકોને, એમાં આપણને મોટી સફળતા કેમ નથી મળતી?
લોકલ નેટવર્ક તમને મેઇન એનો જે તમીમ અંસારી છે, મેઇન માણસ પકડાણો છે, જે એક આંતરરાજ્ય આંતરરાષ્ટ્રીય નેટવર્ક કહી શકાય. એને ગુજરાતમાં પણ એક એનો રૂટ તરીકે એ લોકો યુઝ કરતા પકડાઈ ગયેલા છે. અહીંથી આ મુદ્દામાલ જવાનો હતો તામિલનાડુ, પણ આપણી પોલીસની સતર્કતાના કારણે પકડાઈ ગયું છે.
યાસીન દારા, Divyang News, Surat.